સાચી વાત છે, હજી ગયો જ છે, પગ ગારો ગારો થઈ ગયા હતા. જો તો ઓલમોસ્ટ આપણું કામ ડન થઈ ગયું છે. હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ આપણી માંડવીમાંથી. હા ભાઈ હા, માંડવીમાંથી જોઈ જવો તમે. તો આપણે મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે જોરદાર. તમે જોઈ જવો, આવી એક નંબર માંડવી તમારે નહીં હોય અને તમે ક્યારેય જોઈ પણ નહીં હોય.
અબે સાલે.
તો દાંત કાઢવાની વાત નથી ભાઈ. આપણે જો વાદળા કેવા જોરદાર જામી ગયેલા છે મિત્રો. હજી વરસાદ છે ને આવીને રહ્યો જ છે.
नहीं।
સાચી વાત છે, હજી ગયો જ છે. બાકી જો હું હાલ્યો જાઉં હમણાં તમને બતાવી દઉં વરસાદ આવ્યો હોય, કેમ કે માંડવીમાં પાણી ભરાઈ ગયું, ક્યાંક ક્યાંક ખાડા હોય ને જમીનમાં એમાં પાણી ભરાઈ ગયું, તો એવું હાલે છે. બાકી તમને જો બતાવી દઉં.
રૂકો જરા, સબર કરો.
તો મિત્રો અહીંયા કણે જોવો, અહીંયા કણે મસ્ત મજાનું પાણી ભરાઈ ગયું છે જોરદાર. અને એમાં આપણે હે ને પગ ગારો ગારો થઈ ગયા હતા. જોવો ને માંડવીમાં રખડી રખડીને તો કે થોડાક છે ને પલાળીને ગારોમાં ગારો ઉખડી જાય સંપલામાંથી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો આપણે આ ગારાના હિસાબે હે ને માંડવીમાં અંદર તો જવું નથી, એટલે તમને હે ને અહીંથી બહારથી જ બતાવી દઉં છું. આપણી માંડવી એક નંબર જ છે. બાકી આપણે હે ને બે નંબર માંડવી હોય નહીં. જોઈ જુઓ તમે, મસ્ત મજાની આપણી માંડવી છે. તમે જોવો એ આ દેખાણું લ્યો આખું ખેતર. એ
अभी मजा आएगा ना भिड़ो।
ભાઈ આ દેખાય આખું ખેતર, હાચી વાત છે.
अरे कहना क्या चाहते हो?
હાલો હવે આપણે નીકળ્યું આપણી વાડી કોઈ, કેમ કે આપણે માંડવીમાં આટો મારવા આવ્યા હતા, આટો મારી લીધો છે. હવે જાવી ફટાફટ વાડી કોઈ. બાકી તમે જોઈ જવો અહીંનો રસ્તો, ચાકડી એવી કેડીમાંથી પસાર થવાનું હોય આપણે, તો જલ્દી જલ્દી આમાંથી નીકળીને આ આપણે વાડી કરી હાલતા છે. પણ આમાં કાંટાની ધ્યાન રાખવાનું છે, કેમ કે અહીંથી આમ જવાનું હોય વાડી.
ठीक है।
અને હા અહીંથી જાતા હોય તો પાછું આ બંધ કરવું પડે, નકર અહીંથી આપણે રોજ ભૂંડણા ગમે એ આવીને વ્યા જાય માંડવીમાં ઢોર બોર. તો જો અહીંથી આપણે આવ્યા એ રસ્તો પણ ફટાફટ આપણે બંધ કરી દેવો પડશે, નકર અહીંથી તો આપણે માંડવીમાં જ નુકસાન થાય છે.
નો!
તો ઓલમોસ્ટ આપણું કામ ડન થઈ ગયું છે, જે કરવાનું હતું એ જોવો આડું થઈ ગયું છે કાંટા. હવે અહીંથી કાંઈ જાય નહીં આપણી માંડવીમાં. હવે પાછા નીકળી જવી વાડી કર, એટલે હાલી નથી જવાનું, આપણી ગાડી પડી છે એટલે કે મોટરસાયકલ ધૂમ થરી. તો આપણે પૂગી ગયા હવે આપણી ગાડીએ. તો ગાડી લઈને હવે જાહું વાડી કોર. હમ ઉડે જાવી. હાલો તો આ રહી ગાડી, હવે ગાડી લઈને નીકળી જાવી વાડી કોર. હાલો તો હાલો મિત્રો, આપણે આવી ગયા હવે આપણી વાડીએ. બાકી જો આપણા ખેતર આવ્યા, દાતર લઈ લીધી, કેમ કે વરસાદ આવ્યો પણ નીંદવાનું તો ચાલુ જ છે, એમાં તો હાલે એમ છે નહીં. તો જો મસ્ત મજાના સોળાનું વાવેતર આપણી વાડીએ કરેલું છે અને આમાં જો આ રીતના ચાહ લેતા આવી એવી નીંદવાનું ચાલુ છે. આપણે મસ્ત મજાનું જો આ ખડ લેવાનું ચાલુ છે.
તો હાલો મિત્રો, આપણે એક ચાહ પોગી ગયો છે, આપણે બીજો ચાહ હવે નીંદવાનો ચાલુ કરવાનો છે. અને જોવો આપણે એક ચાહ ઓલા શેઢે પુગાડ્યો અને પાસ પાણી બાણી પીને પાછું આ દાંતડી રાખી બીજો ચાહ લેવાનો છે. અને પવન પણ જોરદાર થયો છે અને વાદળા એવા થયા છે, પાછું વરસાદ આવે તો નક્કી નહીં. તો પવન જોરદાર છે એટલે અવાજમાં પવનનો અવાજ આવતો હોય. બાકી જોવો તમે રાજભા ગઢવીનું સપાક, બાકી એક ધારા મેઘ રાજા મંડાણા કે એવું છે. હવે ખબર નહીં ક્યારે મંડા છે, વાદળા જોરદાર થઈ ગયા છે. તો હવે ખોટી રાયડું નાખ્યા વિના આપણે નીંદવાનું ચાલુ કરી દેવી.
समझ रहे हो?
હાલો મિત્રો, તો સાફ પોગી ગયો છે આપણે અને જો થાકી ગયા, આમાં બહુ ઠકાઈ જાય છે દાંતડી ફેરવી ફેરવીને. પાછો વરસાદ આવ્યો ને ગારો થઈ ગયો છે અને હવે તડકી નીકળે છે.
समझ रहे हो?
વરસાદ અત્યારે કેર પાછો આવ્યો નહીં હાંજકનો કઈ એવો. અને જો નીંદાઈ ગયું પડવું આમ દેખાય કેવું મસ્તનું દેખાય. અને આજનું લોક છે ને બહુ સારું આવે. અને જો વાદળા એવા જોરદાર થયા છે ને બહુ આમ સારો સીન આવે છે. અને જો વિડીયોમાં તમે ઉપર વાદળા જોવો. બાકી આ નીંદાઈ ગયું એટલે આમ સોળા સુધી ચોખ્ખું દેખાય. કાલે અહીંથી વાલોળ નીંદવાની, જો આ સોળા દેખાય અને પછીની વાલોળ, તો એવું કામ ચાલુ છે. બાકી તો આજનું કામ હવે અહીંયા પૂરું કરવી છે, કેમ કે હવે પછી સાંજનો ટાઈમ થઈ ગયો ને અત્યારે પછી અમારે ઢોરનું કરવાનું હોય એટલે નીંદવાનું પૂરું કરી અને વાડીએ જઈને ઢોરને નીણ નાખવાનું, દોવાનું નહીં કરવાનું હોય. હાલો હવે ખેતરમાંથી ઉપડી જવી વાડી કોઈ.
A few moments later.
હાલો તો આપણે વાડી આવી ગયા આવી અને અત્યારે જો આપણે ઢોર બાંધ્યા છે, ફેરવી લીધા છે પાણી પાઈને. હવે કાંઈ બહુ ચોમાસાનું પાણી બાણી પીતા નથી આ. બાકી હવે ઢોર દોવાનું ચાલુ કરવાનું. ગાય દોવા જાવી, એમાં કંઈ બતાવવાનું છે નહીં. અને આ ભેંસ દોવાની છે તો એ હતું એમ છે કે હમણાં ગાય દોવા જાવી તો ના ધ્યાન રાખવી પડે, એટલે ના આડું રહેવું પડે, એ નહીં હરખું આવે. હમણાં ભેંસને આ દોવે ને એ આગળ બતાવી તમને, અમે ગાય દોઈ લેવી. તો આપણે જો ગાય દોઈ લીધી છે અને એનું દૂધ કેનમાં ભરી દેવી છે. હાલો તો આપણે હે ને ગાય દોઈ લીધી ને એનું દૂધ ભરી દીધું એ બતાવ્યું. હવે હે ને આપણે જો અહીંયા ભેંસ દોવાની છે તો આપણે પૂરી ભેંસ દોઈ લેવી, એ તમને વિડીયોમાં બતાવવી હમણે.
रुको जरा, सबर करो।
તો હાલો હવે આપણે ભેંસ દોવાનું ચાલુ, એટલે કે પહેલા જ પાડો મૂકી દીધો છે ધાવવા, અને પાડો છે ભેંસને ભૂરી ભેંસને ભૂરો પાડો. તો જો પાડો ધાવવા રાખી દીધો છે, પાડો ધાવે તો ભેંસ પારહો વાળે અને પછી દોવાની હોય તો માર મી જો માખી ઉડાડે છે ભેંસને, કેમ કે આ ચોમાસાની માખી બહુ છે.
માખ્યું બહુ જ આવે છે ને એટલે.
હમ માખી બહુ આવે એટલે જો હવે હે ને આપણે પાડો હમણાં ધાવી લઈએ પછી ભેંસ દોવાની છે. હાલો તો હવે આપણે હે ને પાડાને લઈ લીધો છે, હવે ભેંસ દોવાની, કેમ કે પાડે ધાવી લીધું છે. પાડો અહીંયા મોર બાંધી દીધો ભેંસ મોર, અને હવે ભેંસને દોવાનું કામ ચાલુ કરશે.
તો આપણે ભેંસ દોવાઈ ગઈ છે અને એનું દૂધ પણ આપણે કેનમાં ભરી દઈએ છીએ. હાલો હવે સાંજનું આપણે જમવાનું થઈ ગયું, દૂધ લઈ લીધું મસ્તના. જો ગરમા ગરમ બાજરાના રોટલા બને છે, મરચાં ને એવું છે. તો હાલો વાળું કરી લઈએ. હાલો મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આવા નવા દેશી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.